તો મિત્રો, આ છે અમારા ઝીંઝુવાડાથી અંદાજિત 4 કિલોમીટર દૂર આવેલું વેરાઈ માતાનું મંદિર. અને અહીંયા મિત્રો ઘણા દિવસ સ્થળો આવેલા છે, તેમાંનો જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ વેરાઈ માતાના મંદિરે, જે મિત્રો અમારા ઝીંઝુવાડાથી અંદાજિત 4 કિલોમીટર.
તો મિત્રો, આપણે મંદિર તરફ જવા રવાના થઈ ગયા છીએ. તો મળીએ મિત્રો આગળ. અને મિત્રો, નવા હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો.
જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ વેરાઈ માતાના મંદિરે, જે મિત્રો અમારા ઝીંઝુવાડાથી અંદાજિત 4 કિલોમીટર દૂર છે. તો મિત્રો, આપણે વિડીયોના માધ્યમથી વેરાઈ માતાના દર્શન કરીશું. તો મિત્રો, આપણે છે તેનું બોર્ડ અને મંદિર થોડુંક 500 મીટર અંદર દૂર છે. તો આપણે તો જઈશું મંદિર તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે વેરાઈ માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તો આપણે અંદર જઈ માતાજીના દર્શન કરીશું. તો ચાલો. મંદિર છે, તો તેના વિશે આપણે આ મહારાજ ગણપતદાસ મહારાજ જોડેથી જાણીશું. તો તમે જણાવો.
હું ગણપતદાસ સાધુ, વેરાઈ માતાના મંદિરના પૂજારી એ તરીકે હું ફરજ બજાવું. અને જો કે આ વેરાઈ માતાનું મંદિર પાટડી તાલુકાનું સુરેન્દ્રનગર જિલ્લામાં આવી જાય, ઝીંઝુવાડા બેટમાં ગણાય. એટલે એમ કે અહીંયા મહાસુદ બીજા મહિનામાં મોટો પ્રાણ પ્રતિષ્ઠા માતાજીનું ઉજવણી કરવામાં આવે છે અને પણ હવન પૂનમના દિવસે હોય છે. એટલે કોઈ પણ અને આ માતાજીનો લાભ લેવા આવવું તો આવી શકે. બરોબર. જમવા બમવાની વ્યવસ્થા, કોઈ એમ કે યાત્રાળુને.
તો મિત્રો, આ છે તેનું બહારનું દ્રશ્ય, તમે જોઈ શકો છો.
ગામડે કાગડા જોવા નહીં મળતા, અહીંયા જુઓ કાગડા કેટલા છે.
હવે મિત્રો, ઘણો એવો સુધારો થઈ ગયો છે. હું પણ મિત્રો અહીંયા ઘણા વર્ષો પછી આવ્યો છું.
ચકલી નહીં, ચકલી આવે.
ચકલી તો.
તો મિત્રો, અહીંયા પણ એક તળાવ છે, તે પણ મિત્રો જોવા લાયક છે. આ તળાવમાં પણ મિત્રો મીઠું પાણી છે. અને બીજું કે માતાજીની અસીમ કૃપાથી મિત્રો અહીંયા એક જૂનવાણી વાવ પણ છે, તે પણ આપણે વિડીયો માધ્યમથી જોઈશું. તમે જોઈ શકો છો, તેમાં પણ મિત્રો પાણી મીઠું જ છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો.